તમને સંતોષ તો થયો? વૃદ્ધાશ્રમ માટેની પચીસ લાખની ડીડી જીવાને દે દીધી છે.
અમે તમને કેટલી વાર કીધું છે કે અમારે આ પૈસા નથી જોતા. લાવો અહીંયા. તમને શું લાગ્યું અમે લોકો વેચાઈ જઈશું? ના, હાલો હાલો હાલો.
અરે પણ
બહુ સારું કર્યું,
ઘણું સારું કર્યું.
બહુ સરસ.
ઠીક છે, જેવી તમારી મરજી. જીવા, જરા આમ આવજે. હું શું કરું જીવા, ઉપરથી પ્રેશર હતું. પ્લીઝ અમને કન્વિન્સ કર. હું આવતા અઠવાડિયે પચીસ લાખની હજુ એક ડીડી લઈને આવીશ.
સાહેબ, પહેલા મને એ ડીડી આપો તો ખરા, પછી હું આ લોકોને મનાવી લઈશ. હા હા,
આ જ ઠીક રહેશે.
હા
સર, કેશ આપશો તો વધારે સારું પડશે, બરાબર ને?
ગવર્મેન્ટ કેશ નહીં આપી શકે.
સર, ડીડી પણ ચાલશે.
હું જાઉં છું.
પૈસા આવે ત્યાં સુધી આપણે અહીંયા જ રોકાઈશું.
કેમ નહીં?
સર, એક નાનકડી ભૂલ થઈ ગઈ છે. પેલો જીવાનંદ હજી જીવતો છે.
પાંચ પાંચ જણા ગયા હતા ને મારવા, તો શું એકની ગોળી નહીં લાગી? હા?
ના સર, ગોળીઓ તો બહુ જ ચલાવી પણ એને એક પણ નહીં લાગી.
ઓ, ગોળી લાગી જ નહીં, ગોળી લાગી જ નહીં. હે? હવે મારે જ કંઈક કરવું પડશે.
જો નાસ્તો નથી કર્યો, પ્રસાદ થોડો દબાવીને ખાઈશ. તમે શું માણસોની પૂજા કરી રહ્યા છો?
આજે આ બધાની વરસી છે બેટા.
છ જણાની વર્ષી એક જ દિવસે એવું કેમ બની શકે છે?
વાત એમ છે બેટા,
જીવા, આરતી ઉતારીને શ્રાદ્ધને સંપન્ન કર. ત્યાં ગાઓ અને બાળકો સવારથી ઉપવાસ પર બેઠા હશે. આરતી પૂરી થયા બાદ હું એમને ફોન કરી દઈશ.
આ છ ના છ જણા એક જ દિવસે મર્યા હતા કે?
આ બધાએ એક સાથે આત્મહત્યા કરી હતી.
અચ્છા, શું?
જીવાનંદનો જીવ બચાવવા માટે.
એકનો જીવ બચાવવા માટે છ જણાએ આત્મહત્યા કરી?
હા બેટા, જીવાનંદ આ ઓલ્ડ એજ હોમનો ઇન્ચાર્જ છે. પેલી બાજુ જે દસ લોકો ઊભા છે ને, એના જ ગામના છે. હું અને બીજા બધા લોકો જુદા જુદા ગામેથી આવ્યા છે.
એ કુંભકર્ણની ઓલાદ, જે છ જણાની તે આરતી ઉતારી હતી ને, એ છ જણાએ જીવાનંદ માટે આત્મહત્યા કરી લીધી હતી.
એ તું શું વાત કરે છે?
હા, અને એને તું જેલમાં ધકેલીને આવ્યો છે. જો આ બુઢ્ઢાઓને ખબર પડી તો તારો જીવ જશે.
ખમી જા, ખમી જા, ખમી ખમ ખમી જા. બસ એક અઠવાડિયાની વાત છે. પચીસ લાખનો ડીડી આવી જશે પછી આપણે અહીંયાથી ગાયબ. અને બેંકોક જઈએ ત્યાં સુધી આનાથી સેફ જગ્યા એક પણ નહીં મળે.
સેફ જગ્યા ને આ તું એ કેમ ભૂલી જાય છે કે તારા ડુપ્લિકેટને એ લોકોએ પાંચ ગોળી મારી હતી અને હવે તારી પાછળ પડ્યા હશે.
હમ
હમ સેફ.
ગટર જેવું મોઢું ખોલ્યું પણ વાત કામની કરી છે. ઠીક છે, કાલે સવારે અહીંયાથી નીકળી જઈશું.
હા, આવ્યો ને લાઈન પર. તું જા બેંકોક ને હું અહીંયાથી ગાયબ થઈ જઈશ. એ પછી આપણા બંનેનું ફ્યુચર હશે બ્રાઇટ.
હમ.